મિત્રો, આપણે બનાવીએ છીએ આમ પાપડ. આમ પાપડ એટલે કેસર કેરીના પાપડ. તો એ કેમ બનાવે? આખું વરસ રહે છે, એને આપણે ફ્રીઝરમાં રાખી શકાય, બરાબર? અત્યારે આપણે એક કેરી લીધી, કેસર કેરીનો રસ આપણે કાઢી લીધો. ચાકુથી કાઢવાનો નથી અને ઘોરીને રસ કાઢવાનો છે. ચાકુથી કાઢવાથી એમાંથી કટકા રહી જાય તો પાપડ બને નહીં. અને એના જમાવવા માટે આપણે પાપડ મસ્ત બનવા માટે આપણે બે બે ચમચી, ઓનલી બે ચમચી મોરસ લેવાની છે, બરાબર? પછી આને છે ને આપણે આવી રીતે આમ મિક્સ કરી ને ફૂલ ગ્રાઇન્ડર મારી લેવાનું છે. ગ્રાઇન્ડર મારી અને પછી આપણે એને થોડું ઉકાળવાનું પણ છે, એ હું તમને બતાવું. મિત્રો, જો આપણે એક કેરીનો બે ચમચી મોરસ નાખી અને ગ્રાઇન્ડર મારી અને કેટલો મસ્ત કરી દીધો, થઈ ગયો ને એક ગ્લાસ. જો, એકદમ નેચરલ કેસર કેરી. તમને બહાર મળે છે આમ પાપડ, પણ એની અંદર સેક્રીન આવે છે અને આ પ્યોર છે, આ તમને નડતું નથી. અને કેસર કેરી છે ને તમારા બ્લડની ટકાવારી વધારે છે, એનર્જી, અને બહુ જ સારી છે. એક કેરી તમે અમે તમે મોઢેથી રસ કાઢ્યા વગર ચૂસીને ખાઈ લ્યો તો બહુ જ ગુણકારી છે, અતિશય સારી છે એમ. અત્યારે એક કેરી, ઓનલી એક કેરી રોજ ચૂસીને, કેસર કેરી, બીજી નહીં. કેસર કેરી તો આપણા કેરીનો રાજા છે. અને મસ્ત મીડિયમ ગેસે જો આવી રીતે ઉકાળ લેવાનું સરસ રીતે. એટલે તમારે છે ને બહાર આમ પાપડ લેવા જવાની જરૂર નહીં, ઘરે તમારે જેટલા બનાવવા હોય એટલા તમે બનાવી શકો. મિત્રો, ધ્યાન રાખજો, પાણીનું ટીપું નહીં નાખવાનું કે નહીં બિલકુલ દૂધ નાખવાનું, તો તમારો પાપડ જામશે નહીં, પાપડ બનશે નહીં. આ એકદમ મસ્તીનો પાપડ બનશે તમારે, સુપર. એટલે આ રીતે તમે બનાવજો. કેવું ઉકાળવાનું છે એ બી આપણે બતાવીએ. ચાલો મિત્રો, આપણે આમ પાપડનું ખીરું થઈ ગયું મસ્ત તૈયાર થઈ ગયો ને, કલર બદલાઈ ગયો સરસ, હાઈ ક્લાસ કલર બદલાઈ ગયો. આ રીતનું કરવાનું છે આપણે. ઓકે મિત્ર. મિત્રો, આપણે જોઈએ આપણે ખીરું બની ગયું ને મસ્ત આમ પાપડનું. એને આ રીતે ઘીવાળી થાળી કરી અને આ રીતે ફેરવી લેવાનું. જો આમ થાળી ફેરવતી જવાની, તમારે પાપડ મોટો બનતો જશે. તબીથો ફેરવવાની જરૂર નહીં તમારે મિત્રો. આ રીતે થાળી ફેરવવાની, તમારો પાપડ બનીને મસ્ત થઈ જશે. આવા થાળી જેટલા જ બનાવવાના. પછી તમારે પીસ કરી કરી અને ડબ્બામાં ભરીને ફ્રીઝરમાં રાખી દો. બહાર રાખો તો નો પ્રોબ્લેમ, ફ્રીઝરમાં રાખીએ તો થોડું વધારે આયુષ રહે એનું. એનું એ મહિનામાં ખાઈ લેવાના, એને બહાર રાખો તો કાંઈ ચિંતા નથી. આની ઉપર તમે ઇલાયચી છાંટી શકો છો, બરાબર? પણ મેં નથી છાંટી, કેમ કે મારા બાબાને નથી ભાવતી, એટલે હું નથી ઇલાયચી નાખતી, અને નાખું તો પછી એ નહીં ખાતો. એટલે જો આ રીતે તમારે આમ પાપડ બનાવવાના છે, જો આ રીતે, બરાબર? થાળીને ફેરવવાની, બરાબર ને મિત્રો? જો આવી રીતે આમ બને ત્યાં સુધી ખેંચાય ત્યાં સુધી ખેંચી લેજો.
અને સુકાઈ જશે ને બેથી ત્રણ દિવસમાં તમારો પાપડ રેડી બની જશે. અને હા, તડકો બહુ નહીં હોય તો ચાર પાંચ દી વધારે લાગે. એમ આપણે ભાંગીએ ને કટકો થઈ જાય ને એવો આપણે હોવો જોઈએ. અને કહેવાય આમ પાપડ. આપણો આમ પાપડ મિત્ર બની ગયો, પાથરી દીધો. ને મેં કીધું એમ પાણી કે દૂધ બિલકુલ નાખશો નહીં મિત્રો, તો પછી તમારો પાપડ બનશે નહીં, ફૂગ આવી જશે, સુકાશે પણ બનશે, રહેશે નહીં, બે દિવસમાં ફૂગ આવી જાય. ઓનલી આપણે એક કેરીની અંદર તમને માપ સાથે બતાવું, કેસર કેરી જ લેજો, બીજી કેરીમાં મજા નહીં આવે, એ ખાટી આવશે. ઓનલી બે ચમચી ખાંડ, બીજું કશું જ નહીં નાખવાનું. એક કેરીએ બે ચમચી, બરાબર. પછી તમે જેટલી કેરી નાખો એટલી, વધારે બહુ નાખવામાં મજા નહીં કેરી. આ તો આપણો પાપડ નીકળે એટલા માટે, ઉચકી જાય ને એટલા માટે આપણે એને પકડ માટે મોરસ નાખવાની, બાકી કેરી તો ઓનલી મીઠી જ આવે છે, બરાબર. એટલે આ રીતે તમે બનાવજો, મસ્ત આખો પાપડ ઉતરશે. અને આને તડકા મૂકી દેવાનું છે, કોઈ જ કશું કરવાનું નહીં. આ છે આખા વર્ષના આપણા આમ પાપડ. તમે જેટલા બનાવવા હોય એટલા તમે બનાવી શકો. હું તો સ્ટોર કરીને ભરી જ દઉં છું દર વર્ષે ડબ્બો, એટલે આખું વર્ષ છોકરાઓને ચાલે. મિત્રો, આપણે થઈ ગયો છે આમ પાપડ રેડી. કેમ કે તડકો વધારે છે ને એટલે બે દિવસમાં આપણો કમ્પ્લીટ થઈ ગયો. અને આની અંદર આપણે ઘી જ લગાવવાનું છે થાળીની અંદર, પછી આ પાથરવાનું. તેલ લગાવશો તો કોરો થઈ જશે, લોંગ ટાઈમ નહીં રહે. એટલે આને ચાકુની મદદથી આપણે ઊંચું કરી દેવાનું છે પાપડ. પછી તમને આપણે જેમ ઠીક લાગે એ રીતે આપણે રાખવાનું, પીસ કરીને રાખવો આપણે કે પછી આખો રાખો. મિત્રો, આપણે થઈ ગયો છે આમ પાપડ રેડી. બે દિવસમાં તડકો સારો પડે છે એટલે આપણે છે ને એની મદદથી, ચક્કુની મદદથી આપણે ઉપાડી લીધો છે. હવે તમારે આ રીતે રાખવો હોય તો તમે આ રીતે ચોવડ કરી અને ફ્રીજની અંદર ડબ્બો આની અંદર ભરી શકો છો. ને ન કરવું હોય અને તમારે આ રીતે પીસ કરવાના હોય તો તમે પીસ કરીને પણ ભરી શકો છો આ રીતે, બરાબર. એ આપણી ચોઈસ છે મિત્ર. અને આમ પાપડ તમને કેવા લાગ્યા તમે અમને કહેજો. નાના નાના કરવા હોય, નાની ટીકડીઓ આટલી આટલી નાની તો બી ચાલે, ને કરે એક કેરીનો એક પાપડ આટલો મોટો બને છે. નાની નાની બહુ લપ ના કરવી હોય તો એકમાં ગુડ. પછી આપણે પીસ પાડી થપ્પો મારીને મૂકી દેવાના ફ્રીઝરની અંદર, તો તમારો આખું વરસ આ પાપડ ચાલે છે. છોકરાઓને નાસ્તામાં, સ્કૂલમાં મહેમાન આવ્યા હોય જમતી વખતે તમે આપે તો ખૂબ સરસ. હવે આપણે આમ પાપડ મિત્રો તમને કેવા લાગ્યા કહેજો. લાઈક શેર સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. અને ગમે તો સૌને કહેજો, ના ગમે તો મને કહેજો મિત્ર. લાઈક શેર સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કહેજો. સર્વે મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.